નમસ્કાર પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ શહેર તાલુકામાં ગતરોજ વરસાદ વરસતા ડભોઈના બજારમાં કતરા ઉપર પ્લાસ્ટિક ઢાંકવા માટે દુકાનમાં ઘરાકી જોવા મળી રહી છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો દર વખતે ચોમાસું આવે ત્યારે પોતાના નળિયાવાળા મકાન છાપરાવાળા મકાન અને એના પર પ્લાસ્ટિક ઢાંકતા હોય છે જેના કારણે ઘરમાં વરસાદનું પાણી ન પડે પરંતુ પ્લાસ્ટિકના ભાવમાં પણ વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે દર વખતે પ્લાસ્ટિક નાખવું પડે છે ગરીબીનું પ્લાસ્ટિક પણ હવે દિવસે મોંઘું થવા માંડ્યું પહેલાં નળિયા નાખવામાં આવતા હતા મકાન પર નારિયા મોંઘા થયા પ્લાસ્ટિક પણ ધીરે ધીરે થતું વીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે જૂન માસનું દસ દિવસ થઈ ગયા છે ત્યારે ગતરાત્રીના રોજ વાવાઝોડા સાથે વરસાદનું આગમન થતાં સામાન્ય અને ગરીબ લોકો પત્રવાળા મકાનમાં રહેતા હોય વરસાદનું પાણી પોતાના ઘરમાં ન પડે તે માટે પ્લાસ્ટિકની ત્રાટપ્રી લેવા માટે આ ગોઠવો આયોજન કરવામાં શહેરમાં બજારના પ્લાસ્ટિકની લેવા લોકો દુકાન ઉપર નજર પડ્યા હતા ચાલુ વર્ષે પ્લાસ્ટિક પ્લાસ્ટિકમાં વીસ ટકાનો વધારો હોય પરંતુ મજબૂરી ખાતર ગરીબ અને સામાન્ય લોકો પોતાના મકાનમાં વરસાદ ન પડે તે માટે ખરીદ કરતા નજરે પડ્યા હતા બાય દેખારી રિપોર્ટર બિલાલ મુરાવાલા ઓકે આઈજા સાહેબ જવાબ આપો બોલો વાતાવરણ માહોલ જામ્યો છે તે સારો છે અને કાલે વાવાઝોડા સાથે આજુબાજુ ડભોઈની આજુબાજુમાં જે વરસાદ પડ્યો તેને લઈને આજે બજારમાં પ્લાસ્ટિકની ખરીદી કરવા પબ્લિક આવેલ છે અને આ વર્ષે ડભોઈમાં વીસ ટકા જેટલો ભાવ વધારો થયો છે પ્લાસ્ટિકમાં તો પણ ગરાગી સારી છે ને અમને એવી આશા છે કે આ વર્ષે ગરાગી સારી રહેશે અને વરસાદ સમયસર પડ્યો છે વરસાદ માગવાની આ વખતે ખેડૂતોને જરૂર પડી નથી કારણ કે ગયા વર્ષ કરતા સારું છે આ વખતે વરસાદી માહોલ ને આ વર્ષે વીસ ટકાનો જે ભાવ વધારો થયો છે પણ કોઈ પબ્લિક પર બહુ અસર થતી નથી ને લોકો આરામથી પ્લાસ્ટિક ખરીદી શકે છે ખરીદી લે છે ને આ આજે ડભોઈની આજુબાજુમાં જે ગઈકાલે વરસાદ પડ્યો તેને લઈને આજે ડભોઈના બજારોમાં ફૂલ ગરાકી જોવા મળી રહી છે પ્લાસ્ટિકની આજુબાજુના ગામડાઓમાં બી સારો પવન સાથે વરસાદ પડ્યો